આણંદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ આણંદ આજે શાકભાજીનું માર્કેટ આવેલું છે આણંદ હાઈવે ઉપર. આ હાઈવે ઉપર આજે આ BN market છે અને આ BN માર્કેટની અંદર જે અહીંના વેપારીઓ છે, આ લોકોની લુખ્ખાગીરી સામે આવી રહી છે. આ અહીંના જે BN માર્કેટના જે વેપારીઓ છે એ એવું કહી રહ્યા છે કે અહીંયા તમારા વાહન છે બહાર પાર્ક કરો, અહીંયા BN માર્કેટની અંદર પાર્ક કરવાના નહીં. એટલે તમે જોઈ શકો આ BN market છે અને BN માર્કેટના વેપારીઓ, એક વેપારી છે, વેપારી લુખ્ખાગીરી કરી રહ્યો છે. એનો વિડીયો તો પણ તમે જોઈ શકો છો. બધી ગાડીઓ નહીં પડી.
બધાને એટલે જ કહીએ છે.
તો લઈએ જ છે ને, કોણ નાખે હે? પણ એવું નહીં, આ તમારે આ પહેલા પહેલું આ પહેલેથી કરવું જોઈએ.
તો પહેલેથી કરીએ છે.
એવું નહીં હતો, અત્યાર સુધી આ ગાડીઓ પડી હતી ત્યાં સુધી કરતા હતા તમે?
અત્યારે નથી.
તમે શું કરતા હતા અત્યાર સુધી?
હુઈ રહેલા.
તો પછી તો જાગવું જોઈએ ને એ ટાઈમે.
જાગ્યા ને, હુઈ રહેલા બોલ.
એ ટાઈમે જાગવું જોઈએ ને.
હુઈ રહેલા.
તો
હુઈ રહેલા અમે.
અત્યાર સુધી તમે ઊંઘી રહેલા?
ઓવે.
તો પણ એ ટાઈમે કરાવવું જોઈએ ને હરખું.
ગાડી લઈ લે મારી જગ્યામાંથી.
પણ એવું નહીં, આ બધી ગાડીઓ હટાવડાવો.
મારી જગ્યામાંથી ગાડી લઈ લે, મારી જગ્યામાંથી ગાડી લઈ લે, ચાલ.
કઈ તમારી જગ્યા?
આ મારી જગ્યા છે. ચાલ લઈ લે અહીંથી ગાડી લઈ લે, ગાડી લઈ લે અહીંથી.
પણ એવું નહીં કે તો આ બધાની હટાવડાવો ને ગાડી, એમ કહું છું. મારો કહેવાનો એમ આ બધી આટલી બધી ગાડીઓ પાર્કિંગ થઈ, આટલી બધી ગાડીઓ પાર્કિંગ થઈ છે તો તમારે ધ્યાન રાખવું જોઈએ ને.
બધાની હટાવે છે, વારા વારા ફરતી જ હટાવે તો. તારે પહેલા ધીરે રહીને કર.
મારો કહેવાનો મતલબ એમ છે.
તું મને ના શીખવાડીશ, ગાડી લઈ લે મારી જગ્યામાંથી.
અરે બોર્ડ તો રોડ ઉપરનું છે યાર, એ તો રોડનું છે.
ગાડી રસ્તામાં મેલી જા તમે.
પણ આટલી બધી તમે પાર્કિંગ થાય છે તમે શું કરો છો?
અલા, તું લઈ લે ગાડી અહીંથી મારી
મને ભાઈ એવું નહીં, મને પર્સનલી કેમ કહો છો તમે?
બધાને તું બધાને વારા વારા ફરતી કહ્યું ને, બધાને વારા વારા ફરતી તું લઈ લે ગાડી.
એવું નહીં કેમ કહો છો? આટલી બધી ગાડીઓ તો ત્યારે તમે કેમ ના બોલે એમ કહો?
લેવી છે ગાડી?
તો આટલી બધી હું તો લઈ જ લઉં છું, હું મારું કામ.